Jay ramapir બધાને. હવે આપણે જવાનું છે ભગુડા. તો અત્યારે બધા બેસે છે ગાડીમાં, તો બેસી જાય પછી આપણે ભગુડા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને ભગુડા દર્શન કરાવી દઈશ. જય મોગલમાં, જય ઠાકર, Jay ramapir.
સારું, તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. હું તમને હવે ભગુડા જઈને મોગલમાના દર્શન કરાવીશ.
ભગુડા આવ્યા, બરાબર. મિત્રો, તો હવે ભગુડા પહોંચી ગયા છો, તો એન સુધી બ્લોગમાં બન્યા રહેજો. હવે મોગલમાના દર્શન પણ કરી લેવું. તો ચાલો મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. બાપુ પહેલી વખત જ આવે. પાણી પીવાનું છે.
ચાલો મિત્રો, તો મારી સાથે બન્યા રહેજો મારા વ્લોગમાં. હું માતાજીના દર્શન તમને કરાવીશ. તો હવે આપણે ગેટથી અંદર જઈ રહ્યા છીએ. જો આ છે મોગલધામ, જ્યાં માતાજીના બેસણા. આ છે તસવીરો, જેમના પણ બાળકોની માનતા હોય કે એના ફોટા અહીંયા લગાડેલા હોય છે. તો કેટલી તસવીરો, કેટલા ફોટા છે અહીંયા. અને પબ્લિક પણ બહુ સાજુ છે. જો લાઈનમાં ઊભું રહેવાનું, દર્શન કરવાના અને અંદર વીડિયો ફોટોગ્રાફી બંધ છે, એટલા માટે હું તમને બહારથી દર્શન કરાવી દઉં. તો બહારથી દર્શન કરી લેજો. જો તમે બધા આવ્યા હોય ભગુડા તો કોમેન્ટમાં લખી દેજો જય મા મોગલ, અને મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો હવે તો આ છે આપણે મોગલમાનું ધામ ભગુડા. જો આ મોગલમાની મૂર્તિ પણ દર્શાવેલી છે બે.
ચાલો મિત્રો, આપણે હવે આગળ વધીએ. હવે આપણે જઈશું સંગે માંગલ, જ્યાં માનું મંદિર છે, જ્યાં ફોટો માતાજીનો મૂકેલો છે. આ છે સંગે માંગલમાં. જોઈ લો, માતાજી દર્શન કરી લેજો. મોગલમાના દર્શન થયા હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખી દેજો. ચાલો મિત્રો, હવે તો આપણે આગળ હું તમને દેખાડું, વ્લોગમાં બન્યા રહેજો. હવે મિત્રો, આપણે બગદાણા પહોંચી ગયા છે, બરાબર. આ છે આપણે બાપા સીતારામનો ગેટ, જ્યાં બહારથી આપણે અંદર જવાનું છે. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. હું બાપા સીતારામનું દર્શન કરાવી દઈશ. બાપા સીતારામ. અહીંયા પણ લાખોમાં પબ્લિક થાય છે. જો હવે હું જાઉં છું અંદર, તમને દર્શન કરાવી દઉં. મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો મારી સાથે હવે અંદર આપણે જઈશું. આ છે બાપા સીતારામનું મંદિર. અહીંયા પણ ફોટોગ્રાફી પાડે છે બધા માણસો, બહુ જ ફોટા પાડે છે. તો હવે આપણે જઈશું બાપાના દર્શન કરવા. ચાલો. ટાઈમ તો નહોતો, પણ ટૂંક સમયમાં હવે આપણે બતાવશું, બરાબર. ફોનમાં ચાર્જિંગ ઓછું હતું એટલા માટે. ચાલો હવે આપણે બાપા સીતારામનું દર્શન કરાવી દઉં તમને. તો મિત્રો, દર્શન કરી લેજો અને બાપા સીતારામ કોમેન્ટમાં લખી દેજો. તમને બાપા સીતારામના દર્શન થયા હોય તો. બાપા સીતારામ, બાપા સીતારામ ગાદી મંદિર. ચાલો હવે આપણે નીકળીશું ભોજનશાળા તરફ. હરિ હર, જ્યાં હાકલું પડે છે મોટી. ને અહીંયા તમારે જમવામાં આપણે સવારથી ચાલુ થાય છે તે આપણે 4 વાગ્યા સુધી જમવાનું શરૂ રહેશે. તમે પણ પ્રસાદી લીધી હોય તો કોમેન્ટમાં લખી દેજો. આ હું અને મારા મિત્ર જઈ રહ્યા છે. તો આવી ગઈ છે આપણે ભોજનશાળા.
હવે આપણે નીકળી ગયા છીએ બધા દોસ્તારો સાથે. ચાલો, જમવા બેસી ગયા છે. જો આ છે બાપા સીતારામની પ્રસાદી. તમે પ્રસાદી લીધી હોય તો કમેન્ટ કરી દેજો. ચાલો, બાય બાય. મારી સાથે વ્લોગમાં એન્ડ.